મુન્દ્રા ptc કોલેજની તાલીમાર્થીઓએ પોલીસ સ્ટેશનની મુલાકાત લેતા અનુભવ્યું. મુન્દ્રા ptc કોલેજના તાલીમાર્થીઓએ મુન્દ્રા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી, જેમાં પોલીસ સ્ટેશનના વિવિધ વિભાગો અને ટેબલો પર થતી કામગીરીની માહિતી મેળવી હતી. મુન્દ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આરજે ઠુમર સાહેબે ભાવિ શિક્ષિકાઓને પોલીસ સ્ટેશનની વહીવટી કામગીરીની જાણકારી આપી હતી અને વધતા જતા સાયબર ક્રાઇમના બનાવ કઈ રીતે અટકે તે માટે શું શું તકેદારી રાખવી જોઈએ તે જણાવ્યું અને ટ્રાફિકના નિયમો અને નાગરિક કર્તવ્યની વાતો અને ભાવિ શિક્ષિકાઓને કરી હતી. ptc કોલેજના આચાર્ય રાજેન્દ્ર કુબાવત, અધ્યક્ષ અધ્યાપક રીટાબેન તપિયાળ અને સમીર અધિકારી મુલાકાત સમયે હાજર રહ્યા હતા અને આચાર્ય રાજેન્દ્ર કુબાવતે કોલેજ પરિવાર વતી પોલીસ સ્ટેશનના PI RJ Thumar, ASI Ravubha Mithubha Rathod, WPC Jayshreeben Somabhai Joshi અને સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો.